પરિષદ અને બજરંગ દળ દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ નડિયાદ ખાતે કરવામાં આવ્યું. મહાનગરના જવાબદાર કાર્યકર્તાઓ, માતૃશક્તિ દુર્ગા વાહિની, બજરંગ દળ દરેક શસ્ત્રો સાથે માં હાજર હતા અને નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ, JANTA9LIVE.
જી, આપનો પરિચય.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમો તસ્યૈ નમો તસ્યૈ નમો તસ્યૈ નમો નમઃ. નવરાત્રિના 9 દિવસ નવદુર્ગાઓની પૂજા અર્ચના અને તપશ્ચર્યાના બળ વડે જે શક્તિ ઉપાર્જિત થઈ છે, એ શક્તિને ઉપયોગ સમાજ માટે થાય, ધર્મ માટે થાય અને લોક જાગૃતિ. આપણા પૂર્વજો એટલા બધા વીરત્વથી ભરેલા હતા કે દુશ્મનોને તો આપણા સીમાડામાં આવતા પહેલા સામે જઈને ઘાત કરતા હતા. આજે સમાજ એટલો બધો નિર્બળ બનતો જાય છે, એવા સમયમાં વિશ્વ હિન્દુ પરિષદ શસ્ત્ર પૂજન દ્વારા વીરતાનું પ્રતીક તમારા ઘેર ઘેર પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જે નવદુર્ગાઓ વડે 9 દિવસની તપશ્ચર્યા વડે જે શક્તિ ઉપાર્જિત થઈ છે, એ તમામ શક્તિ સમાજ હિત માટે, ધર્મ હિત માટે વપરાય એવો સંદેશ સમાજને વિશ્વ હિન્દુ પરિષદ આપી રહ્યું છે. સમાજ જાગે અને આવનારા તમામ મુસીબતો, આવનારા તમામ આઘાતોને સહન કરવા માટે નહીં પણ સામે સામનો કરવા માટે. આપણે મારવા જવું નથી, પણ કોઈ મારવા આવે તો માર ખાવો પણ નથી. આટલી વેદના, આટલી જે આજના જે પ્રસંગો બની રહ્યા છે, એ સંદર્ભમાં આપણે સૌ જાગીએ અને હથિયાર શસ્ત્ર પૂજન આજે જ કર્યું, પણ ઘેર ઘેર દરરોજ શસ્ત્ર પૂજન થાય. આપણા ઘરમાં, દરેકના ઘરમાં શસ્ત્ર હોવા જ જોઈએ એવો સંદેશ આજે હું આપું છું. સમાજ જાગે અને વિધર્મીઓ સામે અથવા વિઘટન લોકો સાથે લડવાની તાકાત ઊભી કરવા માટે બજરંગ દળ તૈયાર રહે એવા ભાવ સાથે જય મહારાજ, જય શ્રી રામ.